અભિનંદન પાઠવવામાં આવ્યા છે આપને જણાવી દઉં કે વડોદરા પોલીસ નું નામ વડોદરાના અનાર હેડ કોન્સ્ટેબલ હસન ઇબ્રાહિમભાઈએ રોશન કર્યું છે તેમજ તેમને ભૂતકાળમાં યોજાયેલ નેશનલ માસ્ટર ગેમ્સમાં એકવીસ મેડલ સ્ટેટ માસ્ટર ગેમ્સમાં સત્તર મેડલ ડિસ્ટ્રિક્ટ ઓપન ગેમ્સમાં બાર મેડલ વડોદરા પોલીસ મીટમાં તેર મેડલ અને ડીજીપી કપમાં ત્રણ મેડલ એમ કુલ છાસઠ મેડલ મેળવીને વડોદરા શહેર પોલીસનું નામ રોશન કરીને ગૌરવ વધાર્યું છે રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા